જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે આપણે જાણવાનું છે કે અમારું જીરું કેટલા દિવસનું થયું છે અને કેટલા અમે પાણ પાયા એ આપણે જાણવાનું છે. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને બધું બતાવીશ કે અમારું જીરું કેટલા દિવસનું થયું છે, કેટલા અમે પાણ પાયા છે, કેટલું ખાતર નાખ્યા છે અને કઈ દવા છાંટી છે અને કેટલી ફી દવા છાંટી, બધું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો મિત્રો, પહેલાં તમને હું મારું જીરું બતાવી દઉં કે અમારું જીરું કેવું થયું છે એમ. તો જુઓ મિત્રો, આ છે અમારું જીરું, જુઓ. અને આવડું આ ખાલું દેખાય છે ને તમને, એમાં જીરું હતું જ તે, પણ અમારું જીરું વયું ગયું છે. કેમ કે અમારા જીરામાં મચ્છી બહુ જાજી આવી ગઈ હતી, એના કારણે જીરું વયું ગયું છે જરાક, અને હજી જાય જ છે. તો તમે જરાક બતાવજો ને અમને કોમેન્ટમાં કે એમાં કઈ દવા નાખવાને ઓલેથી મચ્છી વહી જાય અને જીરું જાતું બંધ થઈ જાય, તો એ જરાક અમને જણાવજો ને કોમેન્ટમાં, તો અમે એ દવા પણ નાખીએ અમારા જીરામાં. કેમ કે અમે તો ઘણી દવા નાખી છે, પણ એ જીરું જાતું બંધ થતું નથી. એટલા માટે તમને કોઈને ખબર હોય કે આ દવા નાખી, કોઈ ખેડૂત મિત્ર હોય તો એની પાસે આ વિડીયો શેર કરી દેજો અને કહેજો, અમને જણાવજો કે આ જીરામાં દવા નાખવાથી તમારી જીરું જાતું બંધ થઈ જાય, તો અમે એ દવા પણ નાખી દઈએ. એટલા માટે આ વિડીયો બનાવ્યો છે મેં કે અમારું જીરું જાતું અટકે. તો મિત્રો જુઓ, આંચા જીરું બહુ મસ્તીનું છે આપણે, જુઓ. અને એ એટલામાં જ જરાકમાં એ ખાલું પડી ગયું છે આવડું, કેમ કે એ બે ત્રણ જગ્યાએ ખાલા પડી, એક આગળ દેખાતું છે જો આ પ્રમાણે એ, અને એક આવડું આ ખાલું આપણે એ જીરું વયું ગયું છે અમારું. અને કઈ રીતે ગયું તમને હું દેખાડું. હાલો, હમણાં કઈ રીતે તે જાય છે અને કઈ રીતે પીવું પડતું જાય છે ને જાતું જાય છે એ તમને આગળ બતાવું, વિડીયોમાં બન્યા રહેજો એમને. અને આપણે આવા આ કે ખાતરની અને દવાની આપણે વાત થઈ હતી, તો આમાં અમે લગભગ ખાતર ત્રણથી ચાર વખત તો ખાતર નાખી દીધું છે. અને પાણીની વાત કરવી તો આપણે પાણી ઓછામાં ઓછું લગભગ સાત સાતથી આઠ પાણ પાઈ દીધા છે આપણે. અને હજી એક પાણ પાવાનું આપણે બાકી છે, એટલે એ પાણી જે પાવાનું બાકી છે એ હમણાં જ પાયું છે, એટલે હમણાં આપણે એ પાણ પાવાનું નથી. અને દવા હજી આપણે કાલે જ છાંટી છે, એક છંટકાવ કાલ માર્યો છે. તો હમણાં તમને ઓલો બતાવું કે અમારું જીરું ગયેલું છે એ, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
તો હાલો મિત્રો, તમને જીરું અમારું બતાવું કે અમારું જીરું કઈ રીતે જાય છે એ તમને બતાવું. જો આમાં જીરું મસ્તીનું જ છે. આપણે તમને મચ્છી પણ બતાવી દઉં હાલો કે કેવી મચ્છી છે અમને, એટલે તમને ખબર પડે. જો આમાં દેખાય મચ્છી આપણે, જો આવડી આ મચ્છી છે ને, આ બહુ મચ્છી છે, એના કારણે આપણું જીરું જાય છે. તો આપણે દેખાડું તમને, જો અમારું વયું ગયું એ પણ બતાવું છું હવે. તો જો મિત્રો, આમાં આપણું જીરું હતું જ તે, જો આવી રીતે આવી રીતે જાય છે. જો આ ખાલું બધું પડી ગયું ને એ રીતે વહી ગયું. બાકી જીરું આપણું આખામાં આવું જ હતું, પણ એ જીરું વહી ગયું છે એટલા માટે. તો તમારે કોઈ ખેડૂત મિત્રો, ભાઈબંધ, દોસ્તારો હોય તો એની પાસે આ વિડીયો પોગાડવા પોગાડી દેજો, કેમ કે એ જરાક જણાવીએ કે અમને કે જીરામાં કઈ દવા નાખવાથી જીરું જાતું અટકી જાય અમારું. તો આ વિડીયોમાં બસ એટલે સુધી જ તમને દેખાડવાનું હતું, કેમ કે થોડુંક દુઃખ તો લાગ્યું છે, કેમ કે મહેનત જાજી લાગી છે ને અમારે, એટલા માટે બસ આ વિડીયોમાં એટલે સુધી જ તે. અને આ વિડીયો જેમ બને એમ શેર કરી દેજો તો અમારું જીરું જાતું અટકી જાય એટલા માટે. તો હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.